વડોદરામાં ભાજપ પ્રદેશ સહ પ્રવક્તા ભરત ડાંગર દ્વારા અનોખો સેવાકીય કાર્યક્રમ યોજવામાં આવ્યો પ્રદેશ ભાજપના નવ નિયુક્ત પ્રમુખ અને નાયબ મુખ્યમંત્રીના ના ના પગલે આ કાર્ય કરવામાં આવ્યું છે સફાઈ કરતી સેવક બહેનોને મીઠાઈ સાડી અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું સફાઈ સેવકોને દિવાળીની અને નવા વર્ષની શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના શુભેચ્છાના હોર્ડિંગ્સ લગાવી સેવાકીય કાર્ય કર્યું ભાજપ નેતા ભરત ડાંગર અને તેમનો સમગ્ર પરિવાર સેવાકીય કાર્યમાં જોડાયો સયાજીગંજ બેઠકના ધારાસભ્ય કે રોકડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ ભાજપાના શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી દ્વારા અને નવનિયુક્ત નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી દ્વારા એક અપીલ કરવામાં આવી કે આ વખતે શુભેચ્છા કે હોડિંગ લગાવવાને બદલે સ્વાગત એ મોમેન્ટો કે બુકે દ્વારા ન કરતા સેવા કરીને તમે શુભકામનાઓ પાઠવો એ નિમિત્તે આજે જયારે દિવાળીનો પર્વ મનાવી રહ્યા છે ત્યારે અમારા વિસ્તારના બધા સફાઈ સેવક ભાઈઓ બહેનોને સાડી મીઠાઈ અને બાળકોને ચોપડા વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે મને પૂર્ણ વિશ્વાસ છે કે નવતર અભિગમ જે બંને અમારા આગેવાનોએ અપનાવ્યો છે અને કારણે લોકોના જીવનમાં પણ પરિવર્તન આવે લોકો પણ સેવા કે કાર્ય સાથે જોડાય એ ભાવ સાથે અમને કહેલું ત્યારે બંને આગેવાનોને હું મારા વતી અભિનંદન પાઠવું છું એમનો આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે દિવાળી પ્રકાશના પાવન પર્વની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.